અંકલેશ્વર સિટી એસટી ડેપોમાં ગતરોજ સાંજે કેટલાક વિદ્યાર્થીઓએ અગમ્ય કારણોસર એસટી બસના ચાલકને માર મારતા મામલો છેવટે પોલીસ મથકે પહોંચ્યો હતો આ મામલો બસ ચાલકે મૂળ રાજપાડીના ત્રણ વિદ્યાર્થીઓ સામે ફરિયાદ દર્જ કરાવી હતી મળતી પોલીસ સૂત્રીય માહિતી પ્રમાણે અંકલેશ્વર સિટી બસ ડેપોમાં રાજપીપળાથી અંકલેશ્વર આવેલ એસટી બસનો ચાલક પોતાની બસ પ્લેટફોર્મ ઉપર પાર્ક કરે તે દરમિયાન આ આજ બસમાં નિયમિત રીતે પ્રવાસ કરતા કેટલાક વિદ્યાર્થીઓએ બસ ચાલક અશ્વિન નારાયણ બારોટને માર મારવાની શરૂઆત કરી દેતા પ્રવાસી વર્ગમાં નાસભાગ મચી જવા પામી હતી વિદ્યાર્થીઓએ ચાલકને ઢીકાપાટુનો માર માર્યો હતો જો કે બસ કંડક્ટર અને ડેપો કંટ્રોલર આવી જતા તેઓએ બસ ચાલકને છોડાવ્યો હતો અને બાદમાં પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી પોલીસ બોલાવતા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકની એક ટુકડી ડેપો ખાતે દોડી ગઈ હતી અને વિદ્યાર્થીઓ પૈકી ત્રણ વિદ્યાર્થીઓની અટકાયત કરી પોલીસ મથકે લઈ ગઈ હતી બસ ચાલકે આ અંગે આપેલ ફરિયાદ મુજબ આ વિદ્યાર્થીઓ રાજપાડી તેમજ ઉમલ્લાથી નિયમિત તેઓની બસમાં અવર જવર કરતા હતા અંકલેશ્વર ડેપો ખાતે આવ્યા ત્યારે માથાના ભાગે મૂડ માર માર્યો હતો તેઓ રાજપાડીના જતીન રમેશભાઈ વસાવા ઉમલ્લાના હિતેન્દ્ર શશિકાંત વસાવા તથા પ્રદીપ સનાભાઈ વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી હતી દરમિયાન મળતી આધારભૂત માહિતી પ્રમાણે આ મામલે વિદ્યાર્થીઓ પણ બસ ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી હતી આજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે રાત પીપળાથી અંકલેશ્વર આવતી ગાડી ના મુસાફરો જ્યારે ઉતરી રહ્યા હતા તે ટાઈમે રાજપીપળા ડેપો જનાર કે રાજપીપળા જવાર જનાર મુસાફરો દ્વારા ડ્રાઈવરને સાથે બોલા ચાલે અમે બસ ના ઉભી રાખવી બાબતે તેમના જોડે જપાજપી થતા મારામારીનો બનાવ બન્યો છે સદર બનાવ બાબતે તાત્કાલિક સ્થળ પર ટીસી અને સુપરવાઇઝર જઈ અને ડ્રાઈવરને છોડાવે અને એમને ઈજા થતાં એકસો આઠ દ્વારા એને હોસ્પિટલમાં સારવારથી દાખલ કરવામાં આવે સદર બનાવ બાબતે જે મારા મામા મારીમાં સંડોવાયેલા હતા એ મુસાફરોને અમે અટક કરી પોલીસ સ્ટેશનને જાણ કરેલ છે અને અમારી કાર્યવાહી આગળની પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલે છે હા પોલીસ આવી અને એમને લઈ ગઈ છે અને કાર્યવાહી પ્રગતિ છે